કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેને લઈને પહેલા ગીરગઢડા તાલુકા શહેરમાં ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ત્યારબાદ ઉના તાલુકાના દેલવાડા રોડ, અહેમદપુરા, માંડવી, નાલિયા માંડવી અને તળગામે આવેલ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ, જેના અનુસંધાને દેલવાડા રોડ ઉપર આવેલ દબાણોમાં મુસ્લિમ લોકોની આસ્થાનું કેન્દ્ર એક દરગાહનું બાંધકામ દૂર કરવા જણાવ્યું હતું, જેથી દેલવાડાના મુસ્લિમ લોકોએ સ્વેચ્છાએ દરગાહનું બાંધકામ તોડી પાડ્યું. પરંતુ મુસ્લિમ સમાજ દ્વારા માત્ર રોડ પરની દિવાલ હટાવી અને દરગાહ ન તોડવા કલેક્ટરને રજૂઆત કરાશે.
આજથી ત્રણ તારીખે ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ બપોરના બે વાગે કલેક્ટર સાહેબ શ્રી અહીંથી દેલવાડાથી પ્રસ્થાન થયા ત્યારે રોકીને કીધું કે આ આ રોડ ઉપર જે જગ્યા કે જે છે એની દિવાલો જે છે એ તમે કાઢી નાખો. એ સ્વેચ્છાએ અમે એ કલેક્ટર સાહેબના આદેશથી મામલતદાર સાહેબના રૂબરૂમાં ચાર તારીખથી લઈ ને પાંચ તારીખ સુધીમાં એના આદેશથી જે થતું હતું એ પ્રમાણે અમે કામ કરીને અંજામ કરી ને સ્વેચ્છાએ ગામમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને, મુસ્લિમ સમાજ હિન્દુ સમાજ સાથે રહી ને સ્વેચ્છાએ કોઈ જાનહાની ન થાય એ પ્રમાણે પોલીસ પ્રોટેક્શનના સાથે અમે સ્વેચ્છાએ દૂર કરી દીધી છે. અમારી માંગણી એવી છે કે અમારા જે આસ્થાની બે દરગાહો છે, તુરબત છે, એ અમારે બચાવવાની કોશિશ છે ને અમને આસ્થાને ઠેસ ન પહોંચે એના માટે લોક માંગણી એવી છે કે અમારી જે આ જે જગ્યા છે એ બચી જાય ને અમારી લોક માગણીના હિસાબે આ દરગાહ ઉપર કોઈ નુકસાન ન પહોંચે.
પાટણ શહેરમાં વરસાદી સિઝનમાં ઠેર ઠેર પાણી ભરાવા અને કીચડ થવાની સમસ્યામાં વધારો.